આ તમારું ગામ ને?
હા, અમારું ગામ, અમારું મૂળ વતન.
તમારું ગામ છે. તમારા ગામમાં આપણે ગરબા કેટલા નીકળી કઈ દોડો હતા?
અમારા ગડુલિયા ગરબા હોય ને માટીના તો 800થી 900, બાકી ફૂલોના ગરબા હોય ને તો 300થી 400.
તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો કે આપણે જવાનું તો આજે બહાર, આજે બુટ્ટા પારડી જવાનું મારી હાહરીમાં. એટલે આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા. તાત્કાલિક અર્જન્ટ જવાનું થયું એટલે આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા. આ બાજુ લીલોજી આપણા સમાચાર લેવા આવ્યા છે, તો તમને લીલાજીની મુલાકાત કરાવી દઉં. તમે જોઈ લો, લીલાજીને મેં સરપ્રાઈઝ આલી કે હું આજ જવાનો બહાર. બોલો લીલાજી.
તો તમે તો અચાનક હેડ્યા.
અરે તારે ઈચ્છા થઈ હવે કાળાજી ફોન આવ્યો મને કે તમે આવો. તમે કહો લડો તારે આવીએ. મને કે બે દાડા રહેવાનું, કશો વાંધો નહીં. હું બી થી તારી ઘેર આય.
બીજી ત્રીજી તારીખે 3 દાડા ફરી આવો તમે એમ ને?
હા, માં 3 દાડા રજા. હા, માં 3 દાડા રજા રાખવી પડે. તારો અમે હવે તાર આવી અમે નવરાત્રી આવી આવી બે દાડા ફરી જઈએ, બે દાડા ગરબા આવી, ગરબામાં રહી પછી શાંતિ આપણે આવીશું.
3 દાડા ફરી આવો. આ તો વાંધો નહીં, ગરબાના લોગ ઉતારજો. અને જો રાતે લગભગ મેતુભાઈ કહેતા હતા, જો આવવાનો મેળ આવશે તો અમે અને મેતુભાઈ બે જણા આવી જાઓ, બરાબર?
કશો નહીં, તમારે આવવાનું થાય ને તમે મેં તો બેન આવી જજો, બરાબર? અમે આપણે રાત તો કાલ ને કાલ પમદાડા ને પમદાડા તો અમે પમદાડા તો રાતના દાડીમાં તો આવી જાવ એમ તો.
અમદાવાદ તો કશો વાંધો નહીં.
તો મિત્રો, જઈએ છીએ આપણે બુટા પાડી કે આપણી હા હારી, તો જેટલું બનશે એટલો તમને વ્લોગ બતાવશું. તો આપણો વ્લોગમાં બને રહેજો. આજે રાતે સી ગરબા, તો ગરબાનો માહોલ આખો અલગ જ, ગરબાનો માહોલ આખો અલગ હશે.
ગરબાનો માહોલ બતાવી દેજો પેલું બ્લોગ.
તો પહેલાંથી લઈ છેલ્લે સુધી આપણો વ્લોગ જોજો ને આપણે અહીંથી જઈએ છીએ, ચો ઊભા રહીએ છીએ અને શું કરીએ છીએ અને શું નહીં કરતા એ બધું તમને બતાવશું. આપણા ગામના પેટ્રોલ પંપે પેટ્રોલ નખાય અને હવે નીકળીએ છીએ. તો આ બાજુ છે પેટ્રોલ પંપ, આ બાજુ આપણું બાઇક પડ્યું અને આ બાજુ પાણીની પરબ હતી. આપણે પાણી પી અને આપણે નીકળીએ છીએ. તો આપણે મિત્રો, આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાઈ અને નીકળ્યા હતા, સુણા કાયા અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, તો આપણે રોકાઈ ગયા. તો તમે આ બાજુ જોઈ લો વરસાદ, તમને બતાવું. આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો, આ કોરે મોરે વરસાદ ફૂલ પડે. અને આપણે આ બાજુ સોનકનું પાટિયું હતું, કારણ બેહવાનું બહુ સરસ હતું. તો આપણે જઈ અને બેઠા છે. થોડો વરસાદ કોરો પડે પછી આપણે નીકળીએ. થોડો વરસાદ ધીમો પડી ગયો અને હવે તો આપણે નીકળવાનું છે, તો હવે નીકળીએ છીએ. અને આ બાજુ પડ્યું આપણું બાઇક, લડો તો હવે નીકળીએ. તો હવે આપણે ઊંઝા જઈ અને પછી મળીએ. એના લીધે આપણે ઊંઝા આવી ગયા. તો તમે જોઈ લો, આ બાજુ ઊંઝા, આ બાજુ પુલ છે, આ બાજુ છે ઊંઝાનું બસ સ્ટેન્ડ. આ મારા ઊંઝાનું બસ સ્ટેન્ડ છે. અને આપણને થોડી ભૂખ લાગી છે તો આપણે નાસ્તો કરવા જઈએ છીએ. આમ તો નાસ્તો કરવાની ઈચ્છા નથી, પણ હું કરી નાખીએ નાસ્તો. હવે મૂકો અત્યારે તો એક ટાઈમ વગરનું ખાવા બેસીએ, તો હું થોડો નાસ્તો કરી અને પછી નીકળી જઈએ. તો આપણો નાસ્તો આપણે આ જગ્યાએ કરવાનો. તો ફાઇનલી આપણે નાસ્તો કરવા માટે બેસી ગયા.
માતાજી હાચવી.
તો આ બાજુ તમે જોઈ લો, તમને બતાવી દઉં તો નાસ્તાની લારી અને આ બાજુ નાસ્તો કરવાનું ચાલુ. હ, તો આપણે નાસ્તાનો ઓર્ડર આપી લીધો, આપણે મંગાવી છે દાબેલી. નાસ્તો કરી અને પછી મળીએ. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ કરજો. તો આપણે આ બાજુ બે દાબેલી આવી ગઈ, તો જોઈ લો આપણે બે બે દાબેલી આપણા ખાવા. દાબેલી ઓછી પડી હતી તો આપણે મંગાવી દીધો પપ. તો આ બાજુ પપ બની ગયો ઘણું, એટલે આપણે મંગાવી દીધો પપ. હવે નાસ્તો કરી અને હવે આપણે બાઇક લઈ નીકળવાનું છે. તો આ બાજુ પડ્યું આપણું બાઇક, તો આપણે બાઇક લઈ અને પછી આગળ જઈએ. પછી આગળ જો સારું હોય છે તો બતાવીશું. આપણે આવી ગયા મોટી દવના પાટીએ, તો તમને બતાવી દઉં. આ બાજુ રોડ જાય છે ઠેઠ પાલનપુર અને આ બાજુ જાય છે અમદાવાદ, આ બાજુ છે આપણે દવ અને આપણે જવાનું છે આ બાજુ. આ બાજુ છે આપણે બુટ્ટા પાલડી. તો આપણે આવી ગયા આપણો જે મોટી દવના પાટીએ જવાનું, તો મોટી દવના પાટીએ આવી ગયા ને હવે આપણે જવાનું છે બુટ્ટા પાલડી. બુટ્ટા પાલડી એટલે કે આપણા હાહરીમાં જવાનું. હા, તો આજે નાઇટમાં ગરબા હી. તો આપણે ફાઇનલી આપણે આવી ગયા. હા, તો જોઈ લો આ બાજુ આપણું બાઇક પડ્યું છે અને આ બાજુ આપણું ઘર છે અમારા સસરાઈવાનું. આપણે ખાવાનું ખાઈ અને આવી ગયા ધાબા ઉપર. તો એ ધાબા પર આપણે 2-3 કલાક આરામ કરવાનો. 2-3 કલાક આરામ કરી અને પછી હોજે શાંતિ ગરબા હી, તો ગરબા જોવા જાઉં. તો ફુગ્ગા ફુલાવાનું ચાલુ કામકાજ છે જુઓ. અને આ બાજુ મારે ખાઈ પી અને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. અને હવે માતાજીના ગરબાનું દિયાબત્તી થાય હ અને વધારવાનું ચાલુ હ, તો આપણે બતાવી દઈએ. તો આપણા લોગમાં બન્યા રહીજો. તો આપણે આ બાજુ મોડવી વધારવાનું ચાલુ હ, જોઈ લો. અને આ બાજુ તૈયાર થઈ ગયું બધું કમ્પ્લીટ. આ બાજુ આપણો ગરબો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો ફૂલોનો, તો જોઈ લો, તમને બતાવી દઉં. અને હવે આ ગરબો લઈને આપણે જવાનું, ચો જવાનું આપણે?
બહુચરમાં.
બહુચરમાં જવાનું. હા, બહુચરમાં આવી પછી
બહુચરમાં પછી ગોમો.
ગામમાં જવાનું એમ.
હા.
તો ફાઇનલી મિત્રો આપણે ગરબો લઈ અને બહાર ચોકમાં આવી ગયા. તો ચોકમાં ઘડિયાળ ભમાઈ અને પછી આપણે જવાનું છે બહુચરમાના મંદિરે. તો તમને બતાવ્યું તમે
કંકુના સાથિયા પુરાવો લ્યા ગરબા, કંકુના સાથિયા પુરાવો રે લોલ, કંકુના સાથિયા પુરાવો લ્યા ગરબા.
કંકુના સાથિયા પુરાવો રેલો.
સતીમાના માત ધૂનો લ્યા ગરબા, સતીમાના માત ધૂનો રે લોલ.
તો આપણે ગરબો લઈ અને હેડ્યા છીએ બહુચરમાં. તો તમે જોઈ લો આ બાજુ ગરબા આવી લાઈનમાં 4-5 ગરબા હી. તો હવે આપણે જાઉં મંદિરે. મિત્રો ફાઇનલી આપણા મહેમાન આવી ગયા, તમે જોઈ લો.
મિત્રો, અમે આવી ગયા હો અમારા ગામમાં.
આ પાટણથી સ્પેશિયલી વાળા ગામમાં આવી ગયા.
ગોવિંદજી બાપા, તું મને પોપી લઈને આવજો.
આ તમારું ગામ ને?
હા, અમારું ગામ, અમારું મૂળ વતન.
તમારું ગામ છે. તમારા ગામમાં આપણા ગરબા કેટલા નીકળી કઈ દોડો હતા?
અમારા ગડુલિયા ગરબા હોય ને માટીના તો 800થી 900, બાકી ફૂલોના ગરબા હોય ને તો 300થી 400.
તો મિત્રો, આપણા લોકમાં બને રહેજો, આપણે જેટલું બનશે એટલું બતાવવાનું છે. તો ફાઇનલી આપણે આવી ગયા ગોદરે. ગોદરે આ બાજુ ગરબા રમે છે, તમે જોઈ લો. આ બાજુ કોરે મોરે ગરબા 800 થી 900 ગરબા જેવું હશે. તો તમે બધા આ બાજુ ચાનું વિતરણ ચાલુ હો, તો ચાની સેવા તો તમે આ બાજુ જોઈ શકો. આપણે આ બાજુ ચા આવી ગઈ, આપણે ચા પીએ. આ બાજુ ગરબા ચાલુ છે. મિત્રો, આપણે મંદિરે દર્શન કરવા આવ્યા તો તમે જોઈ લો, આ બાજુ છે કાળકામાનું મંદિર. તો આપણે મંદિરમાં જઈ અને દર્શન કરીએ. તો આપણે આવી ગયા કાળકામાએ દર્શન કરવા. તો આ કાળકામાનું મંદિર છે. એ માં કાળકા લાજ રાખજે મારી, માં હાચવજે મારી, એ માં.
અરે, આટલી વસ્તી કોઈ ના જોવો. ફટોફટ ઊંચો લે થોડો. પાછળ વાળો. હા હા.
હા હા.
બોલ.
વાગ્યા 3 અને અહીંયા આપણે આપણા લોગનું કન્ટિન્યુ કરીએ છીએ. તો આપણે કાલે મળશું નવા લોગ સાથે. તો આપણે જીએસ લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.